વાવાઝોડું શક્તિ ગુજરાત તરફ ગતિશીલ. 21 મે થી ભારે વરસાદનો ખતરો ગુજરાતની અંદર. અરબી સમુદ્રની અંદર ચક્રવાત સક્રિય થયું છે. ગુજરાત માટે 7 દિવસનું રેડ એલર્ટ. ગુજરાતમાં આવનારા દિવસોમાં આકાશી આફત ત્રાટકવાની શક્યતા વધી છે. હવામાન નિષ્ણાંત વિભાગ અને સ્થાનિક નિષ્ણાતો દ્વારા મળતી વિગતો મુજબ 21 મે 2025થી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 6 થી 7 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વાવાઝોડાની અસર વધુ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી, વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ ગઈ. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે 19 અને 20 મે દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા અથવા તો હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ 21મી મેથી વરસાદમાં તેજી આવવાની પૂરી સંભાવના છે. 22થી લઈને 24 મે દરમિયાન અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ તથા દાદરા નગર હવેલી જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. 24 મેના રોજ રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદ સાથે વીજળી પડવાની પૂરી શક્યતા છે. અરબી સમુદ્રમાં સર્જાયું જોખમ, માછીમારોને સાવચેત રહેવા માટે સૂચના. અરબી સમુદ્રના પૂર્વ મધ્ય ભાગમાં એક સાયક્લોનિક સિસ્ટમ છે સક્રિય થઈ હોવાની શક્યતા છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી લઈ અને કર્ણાટકના દરિયા કિનારા સુધી અસરકારક બની શકે છે, જેના કારણે આગામી 4 દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. આપણા જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ 21 મે બાદ હવામાનમાં પલટાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે 24 મે સૂર્ય કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેથી અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય બનવાની સંભાવના છે. આ વાવાઝોડું મુંબઈ અને ગોવાના દરિયાકાંઠા વચ્ચે સર્જાઈ શકે છે. તેનું પ્રભુત્વ ગુજરાત પર ભારે પડી શકશે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે 25થી લઈ અને 31 મે દરમિયાન ગ્રહ યોગના કારણે રાજ્યના વેધર સિસ્ટમનું વધુ સક્રિય થશે, જે મહાપૂર જેવી સ્થિતિ લાવી શકે છે. 5 જૂનથી લઈ અને 6 જૂન દરમિયાન પણ અણધાર્યો વરસાદ પડી શકે છે. કયા જિલ્લાઓને વધુ એલર્ટ કર્યા તેની પણ માહિતી મેળવીએ. ભારે વરસાદની આગાહી અમરેલી, ભાવનગર, વલસાડ તથા તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી. સાર્વત્રિક વરસાદ 24 મેના રોજ કેટલો પડી શકે છે? સમગ્ર રાજ્યની અંદર વીજળી સાથે મધ્યમ વરસાદ પડશે. વાવાઝોડાની સીધી અસર સૌરાષ્ટ્ર અને સૌથી વધારે દક્ષિણ ગુજરાતની અંદર થવાની પૂરી સંભાવના છે.
સાવચેત સૂચનાઓ દરિયાઈ વિસ્તારોમાં રહેનાર લોકોને સતર્ક રહેવાની અને જરૂરી સાધનો સામાન તૈયાર રાખવા સલાહ આપવામાં આવી. રાજ્યમાં આગામી એક અઠવાડિયું ભારે વરસાદ અને વાવાઝોડાના જોખમ હેઠળ રહેશે. સરકાર અને હવામાન વિભાગ સતત નજર રાખી રહ્યા છે. નાગરિકોને સલાહ આપવામાં આવી કે તેઓ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરે. ખાસ કરીને દરિયાઈ વિસ્તારોમાં રહેતા લોકોને તાત્કાલિક સુરક્ષા સ્થળોએ ખસેડવામાં આવે. તો આ હતા દોસ્તો આજના અગત્યના ન્યૂઝ. પસંદ આવ્યો વિડીયો તો લાઈક કરી દેજો, ચેનલના સબસ્ક્રાઇબ કરી દેજો.